સુરત શહેરમાં છેલ્લા બે દિવસથી વરસી રહેલા ભારે વરસાદને કારણે નિરાધાર લોકોને ગુડવિલ ફાઉન્ડેશનને એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભોજનની વ્યવસ્થા કરાઈ હતી. સુરત શહેરમાં સતત વરસતા ધોધમાર વરસાદને કારણે ગુડવિલ ફાઉન્ડેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભૂખ્યાને ભોજન હેઠળ શ્રમિક કામદારોને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગુડવિલ ફાઉન્ડેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ પ્રમુખ એડવોકેટ શાહીન મલિક, સલાહકાર સમાજસેવી ઝુબેરભાઈ સોડાવાલા હાજર રહી નિરાધાર લોકોને ભોજનની વ્યવસ્થા પૂરી પડાઈ હતી. હાલ સુરત સહિત ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. આવા સમયે ગરીબ, જરૂરિયાતમંદ, નિરાધાર લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. આવામાં સુરતની સામાજિક સ્વૈચ્છિક સંસ્થા goodwill foundation and charitable trust દ્વારા ભૂખ્યાને ભોજનની વ્યવસ્થા કરી માનવતાના દર્શન કરાવ્યા હતા. આ પ્રસંગે સંસ્થાના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ એડવોકેટ શહીના મલિક છે. ગુડવિલ ફાઉન્ડેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની પ્રેસિડેન્ટ છું. આજ રોજ ગુડવિલ ફાઉન્ડેશન દ્વારા ભૂખ્યાઓને ભોજનના હેતુને સિદ્ધ કરવા માટે જે શ્રમિકો છે, શ્રમિકોને બે દિવસથી અતિ ભારે વરસાદના કારણે એ ભૂખ્યા રહે, તે ભૂખ્યા હતા, એ માટે ગુડવિલ દ્વારા આજે એ લોકોનું જમવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં જુબેરભાઈ સોડાવાળા અને અમારી લિંબાયતની સમગ્ર ટીમ અને ગુડવિલ ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટની સમગ્ર ટીમના સહયોગથી આ કાર્યક્રમ સંપૂર્ણ કરવામાં આવ્યો છે.
તમારું નામ?
મારું નામ સમાજસેવી જુબેર સોડાવાલા છે. આજનો આ કાર્યક્રમ ભૂખ્યાઓને ભોજન આપવાનો હતો. જે રીતના આપણે જોયું, ગઈકાલથી સુરત શહેરમાં અતિ ભારે વરસાદ પડી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક ભૂખ્યાઓ ખાધા પીધા વગર ફરી રહ્યા છે, તો આજે ગુડવિલ ફાઉન્ડેશનના માધ્યમથી અમે ભૂખ્યાઓને ભોજન આપવાનો કાર્યક્રમ રાખેલો છે.
अब वापिस चालू करके बोलिए तो.